વલસાડ સાયબર ક્રાઇમની મોટી સફળતા, ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ છાસઠ લાખથી વધુનું ફ્રોડ ઝડપાયું. ત્રેવીસ જેટલી સાયબર ફરિયાદોમાં સંડોવાયેલ આરોપી અયુબ શેખની ધરપકડ. થોડા રૂપિયાની લાલચમાં તમારું બેંક એકાઉન્ટ ભાડે આપતા પહેલા ચેતજો. વલસાડ સાયબર ક્રાઇમ પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત કાર્યવાહી કરાઈ. સાયબર ગઠિયાઓ હવે સામાન્ય લોકોના બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી લાખો રૂપિયાની છેતરપિંડી આચરી રહ્યા છે. વલસાડ પોલીસે આવી જ એક ગેંગના સાગરીતને ઝડપી પાડ્યો છે, જેણે પોતાના બેંક ખાતાનો ઉપયોગ કરી છાસઠ લાખ રૂપિયાથી વધુનું ફ્રોડ આચર્યું હતું. વલસાડ જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ વલસાડ સાયબર ક્રાઇમ પોલીસે સાયબર ગુનેગારો સામે લાલ આંખ કરી છે. ભારત સરકારના આઈફોરસી વિભાગ તરફથી મળેલી માહિતીના આધારે પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ હાથ ધર્યું હતું, જેમાં પોલીસે મગોદના દેસાઈવાડમાં રહેતા બાવન વર્ષના અયુબ કાદિરભાઈ શેખની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. આરોપી અયુબ શેખના બેંક ખાતામાં શંકાસ્પદ નાણાકીય વ્યવહારો મળી આવ્યા હતા. તપાસ કરતા ખુલ્યું હતું કે અયુબ શેખ પોતાના બેંક એકાઉન્ટ પારનેરાના મિતેશ દીપક પટેલ નામના શખ્સને વાપરવા આપતો હતો. વોન્ટેડ આરોપી મિતેશ અને તેના મળતિયાઓ લોકોને પાર્ટ ટાઈમ જોબ અને વર્ક ફ્રોમ હોમ જેવી લાલચ આપી છેતરપિંડી કરતા હતા. આ ગુનાનો વ્યાપ કેટલો મોટો છે તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે પકડાયેલ આરોપી વિરુદ્ધ સમગ્ર દેશમાં ત્રેવીસથી વધુ સાયબર ફરિયાદો નોંધાયેલી છે. આ ટોળકીએ અયુબના ખાતાનો ઉપયોગ કરી કુલ છાસઠ લાખ બોતેર હજાર પંચાવન રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. છેતરપિંડીના રૂપિયા આ ખાતામાં જમા થતા જે બાદ એટીએમ અને ચેક મારફતે ઉપાડી લેવામાં આવતા હતા. હાલ પોલીસે મુખ્ય સૂત્રધાર મિતેશ પટેલને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.